નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. બાંધકામ વિકાસ પરવાનગી, બાંધકામ વપરાશ પરવાનગી અને ફાયર NOC લીધા વગર ચાલતો આણંદમાં આવેલ પરિવાર પાર્ટી પ્લોટ કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા સીલ કરાયો. કરમસદ આણંદ મહાનગરપાલિકા વિસ્તારમાં ટીબી હોસ્પિટલ પાસે આવેલા પરિવાર પાર્ટી પ્લોટના સંચાલક શ્રી પાસે તેમની મિલકત સંબંધિત પુરાવા, પરવાનગી રજૂ કરવા કરમસદ આણંદ મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ અને એસ્ટેટ વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું હતું. આ બાબતે અગાઉ મહાનગરપાલિકાના એસ્ટેટ ઇન્સ્પેક્ટર દ્વારા પરિવાર પાર્ટી પ્લોટના સંચાલકને બાંધકામ વિકાસ પરવાનગી, બાંધકામ વપરાશ પરવાનગી (BU) અને ફાયર NOC રજૂ કરવા બાબતે નોટિસ પણ આપવામાં આવી હતી, પરંતુ પરિવાર પાર્ટી પ્લોટના સંચાલક યોગ્ય પુરાવા રજૂ કરી શક્યા ન હતા. આમ સક્ષમ સત્તાધિકારી પાસેથી કાયદા હેઠળની વિવિધ પરવાનગીઓ જેવા બાંધકામ પરવાનગી, બાંધકામ વપરાશ પરવાનગી અને ફાયર NOC મેળવી ન હોવાનું કરમસદ આણંદ મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગની ટીમે જાણવા મળ્યું હતું. આ ઉપરાંત પરિવાર પાર્ટી પ્લોટના સંચાલક દ્વારા તેમની જમીનમાં કોઈપણ જાતની વિકાસ પરવાનગી મેળવ્યા વગર બાંધકામ કરી વાણિજ્ય હેતુસર ઉપયોગ કરવામાં આવતો હતો. આ ઉપરાંત પરિવાર પાર્ટી પ્લોટનો ઉપયોગ સામાજિક પ્રસંગો માટે કરવામાં આવતો હોય અને આ મિલકતમાં માનવ મેદની એકત્રિત થતી હોવાની માનવ જીવનની સલામતી માટે ફાયર NOC અત્યંત આવશ્યક હોય, સક્ષમ સત્તાધિકારી પાસેથી ફાયર NOC મેળવી ન હોય, આ મિલકતનો ઉપયોગ માનવ જીવન માટે અત્યંત જોખમકારક હોવાથી કરમસદ આણંદ મહાનગરપાલિકાના એસ્ટેટ ઇન્સ્પેક્ટર દ્વારા પરિવાર પાર્ટી પ્લોટમાં ભવિષ્યમાં કોઈના જાનમાલને હાનિ ન પહોંચે તે હેતુસર તાત્કાલિક અસરથી આણંદમાં ટીબી હોસ્પિટલ પાસે આવેલ પરિવાર પાર્ટી પ્લોટને કરમસદ આણંદ મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ અને એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા તાત્કાલિક અસરથી સીલ કરવામાં આવ્યું છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.